દાહોદના પૂર્વ મંત્રી વચુ ખાબડ સપડાયા વિવાદમાં ગઈકાલે દેવઘઢ બારિયા ખાતે કાર્યક્રમ યોજાયો હતો સમારોહ યોજાયો હતો સમારોહમાં મંચ પરથી દત્તાએ ભર્યું વર્તન કર્યાનો આરોપ છે આ કાર્યક્રમમાં રાજકીય પ્રચાર ન કરવાનું નક્કી થયું હતું પૂર્વ મંત્રીના વર્તનથી હાજર લોકોમાં નારાજગી જોવા મળી લોકોમાં આક્રોશ જોતા પોલીસ ઇન્સ્પેક્ટર સ્ટેજ પર આવ્યા મામલો બગડી તે પહેલા પોલીસે પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો સમગ્ર ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો છે તમામ મિત્રોને વિનંતી કે તેઓ પોતાની જગ્યાએ જ બેસે અને તેમનું માન સન્માન જાળવે કોઈ પણ જગ્યાએ કોઈ પણ લોકોએ ઊભા ઉભા થવાનું નથી કેટલા જણ સ્પીચ છે કેટલા જણ સ્પીચ છે હવે સાહેબ બે એક બે જણ જ છે એક બે જણ પર નામ લખ પર તમને કઈ મારે બોલવું ન પડે બી કલાક નામ નું સ્પીચ માં નામ લખ તમે કોણ અમને નારા

તમામ ભાઈ એક સારો પ્રસંગ છે તમારો બરાબર છે તમારા ભગવાનની મૂર્તિની સ્થાપના થાય છે બરાબર છે એટલે મહેરબાની કરીને બેસી જાવ બરાબર છે તમારા સમાજના આગેવાનો છે